શબ્દ કહેવાના છે.
મારે
એવા કટાબ શબ્દ કહો તેથી કાયમીને માટે રાજસભાની અંદર હાજરી આપે.
હા વિક્રમ, હા, આપનું સર્વ પ્રજાજનોનું જો કલ્યાણ થતું હોય ને તો આ માન કે અપમાનની પેરા કર્યા વિના મહારાજ ભરતોરીને એવા કટાક્ષ વચનો આજે કહું કે મહારાજ કાયમીને માટે આ રાજસભામાં હાજરી આપે. પણ વિક્રમ, આ ઘેરો ઘેરો નોબત તણો નાદ, આ ઝીણો ઝાલર તણો જણકાર મારા કાને સાનો અથડાય છે.
અરે રાજકવિ, મારા મોટા ભાઈ ભરથરીની રાજ સવારી સામેથી આવી રહી છે, જુઓ.
શું કહો છો વિક્રમ? બાણું લાખ માળવાનો ધણી મહારાજ ભરતોરી, તેમની રાજ સવારી આવી રહી છે.
હા હા, જુઓ.
સાવધાન સભાજનો, સોને કી છડી, રૂપે કે મસાલ, જરિયન કે જામા, મોતન કી માલા, આ બાણું લાખ માળવાનો ધણી મહારાજ ભરતોરીને ઘણી ખમ્મા, ઘણી ખમ્મા, ઘણી ખમ્મા, ઘણી ખમ્મા. જો વિક્રમ, સામેથી મહારાજ ભરતોરીની સવારી આવી રહી છે. સવારીની અંદર મહારાણી પિંગલા તે પણ પધારી રહ્યા છે અને આગળ કલાવતી પોતાનું ઘેરું નૃત્ય ચલાવી રહી છે. કહો વિક્રમ, આ સવારી કેવી શોભી રહી છે? વાહ રે સવારી વાહ, સવારી વાહ, સવારી વાહ.
સ્વામીનાથ,
પિંગલા.
આ કલાવતી કેવું નૃત્ય કરી રહી છે સ્વામીનાથ?
હા પિંગલા, એના નૃત્ય વિના મને કઈ શેન પડે છે પિંગલા.
હા સ્વામીનાથ.
પિંગલા.
સ્વામીનાથ.
જો વિક્રમ, મહારાજ ભરતોરીની સવારી રાજમહેલ તરફ ધીમે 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 પ્રયાણ કરી રહી છે. સાથે મહાદેવી પિંગલા તે પણ એ સવારીમાં પધારી રહ્યા છે અને એ કલાવતી પોતાનું અજબ નૃત્ય ચલાવી રહી છે. કહો વિક્રમ, આ સવારી મહારાજની કેવી શોભી રહી છે? વાહ રે સવારી વાહ, સવારી વાહ.
જો વિક્રમ, મહારાજ ભરતોરીની સવારી રાજમહેલમાં પ્રવેશ કરી રહી છે.
જુઓ જુઓ વિક્રમ, જુઓ જુઓ રાજકવિ, મારા મોટા ભાઈ ભરથરીની રાજ સવારી રાજ દરબારમાં પ્રવેશ કરી ચૂકે છે. જુઓ.
હા વિક્રમ, મહારાજ ભરથરી અને મહાદેવી પિંગલા બંને રાજમહેલમાં પધારી રહ્યા છે. પધારો મારવાના ધણી તેમજ મહારાણી પિંગલા, આપ રાજમહેલમાં પધારો. જુગ જુગ જો મહારાજ, જાજી વધાયું મહારાજ મારવાના ધણીને.
પિંગલા, કલાવતી કેવો સુંદર નૃત્ય કરી છે પિંગલા.
સ્વામીનાથ. હા હા સ્વામીનાથ.
એના નૃત્ય વિના મને કઈ શેન પડતું નથી પિંગલા.
હા સ્વામીનાથ.
પિંગલા.
સ્વામીનાથ.
હા મોજો હા, હા મોજો હા, હા મારો કદરદાન ડાયરો, હા મારો કદરદાન ડાયરો, હા હા ઉસ્તાદ, હા હા ઉસ્તાદ, હા. પધારો મારવાના ધણી તેમજ મહારાણી પિંગલા. જુગ ખૂબ વધાયું મહારાજ.
શાબાશ કલાવતી, શાબાશ. આજે તો તે હદ કરી છે હો કલાવતી.
નહીં મહારાજ, આપની મીઠી નજર છે ત્યાં સુધી.
હા કલાવતી, તારું નૃત્ય જાદુ ભરેલું છે. બાણું લાખ મારવાના મહારાજ તારા નૃત્ય વિના બેચેન રહે છે. તારી ઓછી કરામત ન કહેવાય કલાવતી.
નહીં મહાદેવી, મારી જેવી તુચ્છ નર્તિકાને ઊંચે દર્દે ના ચડાવો.
ખરેખર કલાવતી, તું એક કલાની મૂર્તિ છો, માટે મારા તરફથી તને સોનાનો હાર ભેટ કલાવતી.
કલાવતી, મારા તરફથી તને મોતીની માળા ભેટ આપું છું કલાવતી.
જુગ જુગ જીવો મહારાજ અને મહાદેવી, આપ હવે તો જુગ જુગ જીવો. આ પ્રવેશક ચાલુ છે ત્યાં સુધી થોડીક વાર ખમી જજો.
મહારાજ, ઇનામ અને આશીર્વાદ બંને અહીંયા પૂર્ણ થયા, છતાં પણ આપને રાજપુરુષો તરફ નજર કરવાની ઝાંખી થતી નથી. મારવાના ધણી, જો પુરુષદ હોય તો રાજસભામાં પધારો. આવા મુજરા ત્યાં મંજૂર કરો મહારાજ.
પિંગલા, શું આપણે રાજસભામાં આવીએ છીએ?
સ્વામીનાથ. જી પ્રાણેશ, આપણને એટલી ખબર નથી.
અરે પિંગલા, મારું જીવન ક્યાં જાય છે એની પણ મને ખબર નથી. અત્યારે હું ક્યાં છું એની પણ મને ખબર નથી, કારણ કે જ્યાં જ્યાં નજર નાખું ત્યાં મને મારી પિંગલા દેખાય છે. ખબર પડતી નથી કે મારા દિવસો ક્યાં વહી જાય છે. અહીંયા તું, અહીંયા તું, સર્વ સ્થળે તું રહી. મારું હૃદયશ્રીને જો પિંગલા, એમાં પણ તું રહી. પિંગલા.
સ્વામીનાથ.
અરે મોટા ભાઈ, પ્રજાની એક વિનંતી છે મોટા ભાઈ.
કહે વિક્રમ કે મારી પ્રજા શું ઈચ્છે છે?
અરે મોટા ભાઈ, રામશાસ્ત્રી વૃદ્ધ થયા, શારદા મંદિર સાવ નિરાધાર થતું જાય છે.
વિક્રમ, તેના માટે મારે શું કરવું જોઈએ?
અરે મોટા ભાઈ, રામશાસ્ત્રીના પુત્રના હાથમાં સોંપો, તેથી ઊંચા કક્ષે જાય.
વિક્રમ, તેમાં મને પૂછવાની શું જરૂર છે? તું છે, રાજકવિ છે, સર્વ સભાજનો છે, તમને યોગ્ય લાગે તેમ કરો.
અરે મોટા ભાઈ, વધારામાં આપણી હાજરીની જરૂર છે.
હા વિક્રમ, મને ફુરસદ મળતા હું જરૂર રાજસભામાં હાજરી આપીશ.
અરે શું કહો છો માળવાના ધણી? ફુરસદ મળતા આપ હાજરી આપશો? અરે આ રાજકારભાર જ્યારે પ્રધાન મંડળ સારી રીતે ચલાવી રહ્યું છે ત્યારે આ વિદ્યા મંદિરમાં આપને શું ફુરસદ નથી મહારાજ?
અરે રાજકવિ, મારું જીવન તો જુદું જ છે.
એટલે
નથી કોઈ રાજ્યની ઈચ્છા કે નથી કોઈ રાજ્યની તૃપ્તિ. જો જાય કદાપી રાજ તો છૂટે ઉપાધિ ભલા. આ જીવનની કઈ પરવા નથી, બસ રાજી રહે મારી પિંગલા. પિંગલા.
સ્વામીનાથ.
વાહ વાહ મહારાજ વાહ, આપના મુખમાંથી આવા શબ્દો નીકળશે એવી આશા મને સ્વપ્ન પણ ન હતી. અરે ધાર્યું હતો રાજા મારો દેવતાનો અવતાર છે, ધાર્યું હતો રાજા સર્વ ગુણનો ભંડાર છે. એ જ ધારણા મારે આજે ધૂળમાં પડી. સ્વતંત્ર ગણાતો રાજવી પરાધીન શું થઈ ગયો? એક નારીના માપાસમાં નિર્માલ્યો
બસ રાજકવિ, બસ બસ, મારા અંગત જીવન પર ટીકા કરતો અટકી જા, કારણ કે પહેલાથી જે રાજનીતિ તે હાલ સન્મુખ જણાઈશ. કહે મારા રાજ્યમાં મારી પ્રજાને શું દુઃખ છે?
તો સુખ પણ શું છે મહારાજ? કૃપા નિધાન ભરતોરી એક સ્ત્રીના મોહપાસથી પરાધીશ બન્યા તેમ સમજી ચોર લૂંટારાનો ભય પ્રતિદિન વધતો જાય છે. એ જ પનિહારીઓ તણા આજે શિયળ ભરી બજારમાં લૂંટાય છે. આ વિદ્યા મંદિર ખડભડીને સાવ નિરાધાર થઈ રહી છે અને આ ઉજ્જૈનમાં સર્વના જીવન સાવ ઉઠી ગયા છે. અરે વિદ્યાલયમાં જે સર્વશ્રેષ્ઠ હતી આ ઉજ્જૈન નગરી સર્વથી બિરાજતી હતી માં શારદા, એ રાજ માટે આ ગર્વ થઈ ગર્વ સર્વ ખંડિત થયો મહારાજ. માફો તૂટે છે આપનો, કરે છે આ રયત પુકાર, એ દિવસ આવ્યો છે આજનો.
તો શું રાજકવિ, મારી પ્રજા મારું અનુકરણ કરે છે?
કેમ ન કરે મહારાજ? યથા પ્રજા યથા રાજા, યથા રાજા યથા પ્રજા, આપના ડગલે ને પગલે ચાલે એમાં મોટી નવાઈ પણ છે.
નહીં રાજકવિ, એમ કરતા મારી પ્રજાને અટકાવો અને સર્વને કહે કે રાજા ભરથરી હજી એનો એ જ છે. અને હા રાજકવિ, સમય મળતા હું જરૂર રાજસભામાં હાજરી આપીશ.
શું કહો છો મહારાજ? ફરી વખત સમય મળતા હાજરી આપશો?
જરૂર.
અરે બાકી તો શું પોપટની માફક પિંજરા.
બસ રાજકવિ બસ, રાજસભાની અંદર તું મારું અપમાન કરી રહ્યો છે.
અરે સત્ય છે તે સમજાવી રહ્યો છો મહારાજ.
આપ તો કેસરી છો, કેસરીને સ્વતંત્રતા શોભે, આમ્રમાં ફળ આવતા હંમેશા નમ્રતા શોભે. અરે રાજા બને જનો અંત, આ તો પડતી તણા અંધાણ છે. સમજાય તો સમજો મહારાજ, આજ નારી નરક.
ખામોશ રાજકવિ, ખામોશ! મારી સમક્ષ મારી પિંગલાનું અપમાન કરી રહ્યો છે. હું સર્વ કાંઈ સહન કરી લઈશ, પણ મારી સમક્ષ મારી પિંગલાનું અપમાન કોઈ કાળે સહન કરનાર નથી. એક પણ શબ્દ અપમાનજનક ઉચ્ચાર્યો છે તો મારી
હા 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 મારા નાથ, આ રાજકવિ સત્ય કહેરા છે. સત્ય કહેનારને તલવારનો તિસ્કાર ના હોય. આપ રાત દિવસ મારી પાસે રહો છો, એના કરતા પ્રજાના કલ્યાણ માર્ગ પર વધુ ધ્યાન આપો તો સારું કહેવાય. અરે નાહક કરો છો ક્રોધ એક આ સત્ય કેના રંગ પર જે જીવન લૂંટાવી રહ્યા છો તમ શબ્દોના ધાર પર. આ બોલ મારા નહીં, આ તો પ્રજાનો પુકાર છે સ્વામીનાથ.
તો પિંગલા, મારે શું રાત દિવસ રાજસભામાં રહેવામાં જ ને?
હા સ્વામીનાથ, એ તમારી ફરજ છે, કારણ કે તમે માલવ દેશના મહારાજ છો. રાજાનો ધર્મ છે કે આ પ્રજાને પુત્ર સમાન રાખવી. અરે રાજનીતિ સત્ય રાખવી એ તમારું કર્મ છે. પાળો પ્રજાને પ્રેમથી, એ જ તમારો ધર્મ છે.
જુગ જુગ જીઓ મહારાણી પિંગલા, આપ જુગ જુગ જીઓ. અત્યારે આપ અમારા હૃદયનો અંતરનો પુકાર બરાબર સમજી રહ્યા છો કે મહારાજ સંભળાય છે અને સમજાય છે ને અમારા મહારાણીના બોલેલા શબ્દો.
વાહ રાજકવિ વાહ, સહેજ આંગળીનો આધાર મળતા આખો હાથ પકડી લીધો, ખરું ને? જા, હવે શું હું રાજકામમાં પૂરતી ધ્યાન આપીશ, પરંતુ રાજકવિ, તારે મારી સમક્ષ મારી પિંગલાનું અપમાન ક્યારે કરવું નહીં.
મહારાજ, જે સત્ય હશે તે ચોક્કસ આપને કહીશ.
તો શું રાજકવિ, આ નારી નરક કેરી ખાણ છે એ વાત સત્ય છે?
મહારાજ, મારી આ ધારણા પ્રમાણે આ વાત સત્ય.
બરાબર છે રાજકવિ. તો હું તને એક પ્રશ્ન પૂછું કે ભગવાન શ્રી રામચંદ્રજી સીતાને ચાહતા હતા, એ પણ એક નારી હતા.
કહો કૃપા નિધાન. ચાહતા હતા, નારી હતા,
ભગવાન વિષ્ણુ લક્ષ્મીજીના વસન પર પરાધીશ બન્યા, એ પણ એક નારી હતા.
નારી હતા.
અરે કૈલાસપતિ શિવશંકર ભોળોનાથ પાર્વતી પાછળ પાગલ બન્યા, એ પણ એક નારી હતા. તો કહે કે આ સર્વનો તારી પાસે શું જવાબ છે?
વાહ વાહ મહારાજ વાહ, આપ મને દેવોના દાખલા આપો છો.
જરૂર.
આપ પણ સાંભળો મારવાના ધણી કે જ્યારે સીતાજીને મેળવવા માટે રામચંદ્રજી લંકાની અંદર જાય, અનેક અસુરોનો સંહાર કરી એ જ રાવણનો વધ કર્યો, બ્રહ્મ હત્યાનું પાપ લીધું. કોના માટે?
કોના માટે?
એક નારી માટે. ભગવાન શ્રી હરિ વિષ્ણુ લક્ષ્મીજીને મેળવવા માટે એ જ સમુદ્રનું મંથન કરી અનેક જીવોના તેમાં બલિદાન દેવાના. કોના માટે?
કોના માટે?
એક નારી માટે. દક્ષ સુતા સીતાજીનું સ્વરૂપ ધારણ કરી મા ઉમા પાર્વતી જ્યારે રામચંદ્રની પરીક્ષા લેવા માટે ગયા, આ બધું જાણી જોઈ સમજવા છતાં કૈલાસપતિ ભોળાનાથને અનહદ વેદના વેઠવી પડી. કોના માટે?
કોના માટે?
આયા
બસ રાજકવિ, બસ બસ, હવે હું તારાથી આયરો.
નહીં મહારાજ, આ તો ઉજ્જૈન ધરાના મહારાજ છો, બાણું લાખ માળવાના ધણી છો.
આપ મારા જેવા એક રંગથી હારશો તે કેમ બનશે મહારાજ?
રાજકવિ, આ તારા કટાક્ષ શબ્દ બંધ કર. હા, અને આજની સભા આનંદમય વિખરી દે. કલાવતી, થવા દે તારું નૃત્ય. કલાવતી.
ઓ નજરના, એ નજરના જામ રે છલકાવી હાલ્યા ક્યાં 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 તમે, ક્યાં તમે? નજરના જામ છલકાવીને હાલ્યા ક્યાં તમે? મારી થઈ ગઈ છે ભૂલ, મને માફ કરો.